વોર્ડ નંબર 1ના કાઉન્સિલર હરેશભાઈ પટેલ દ્વારા મતદાન કરવામાં આવ્યું.
કેમ કે સવારથી જે રીતે જોઈએ કે જ્યારે સવારથી 7 વાગ્યાથી જ કહેવાય કે વિવિધ જે વડોદરા શહેરના જે મતદાનો છે એ તમામે તમામ મતદારો પર કહેવાય, મથકો પર કહેવાય કે જે રીતે સવારથી જ કહેવાય કે વોટિંગ માટે જે ઘસારો છે એટલા માટે છે, કેમ કે હીટવેવની ખાસ કરીને આગાહી છે અને તેને ધ્યાનમાં રાખીને કહેવાય કે જે મતદારો છે બને એટલું પહેલું બપોર પહેલાં કહેવાય કે પોતાનો કિંમતી અને પવિત્ર મત તેઓ આપી રહ્યા છે. સાથે જ કહેવાય કે જે નાગરિકો ચાલી નથી શકતા તે લોકો માટેની પણ કહેવાય કે સુંદર અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. વ્હીલચેર છે, સાથે સાથે મેડિકલની જે ટીમ છે તે પણ હાલ અહીંયા ખડે પગે રાખવામાં આવી છે. જે રીતે આપ જોઈ રહ્યા છો દ્રશ્યમાં કે અહીંયા જે વ્હીલચેર છે તે પણ ખાસ કરીને રાખવામાં આવી છે કે કોઈ વડીલ આવે કે કોઈ ચાલી ના શકે, હેન્ડીકેપ હોય. ગુજરાતમાં 26એ 26 સીટ પર કહેવાય કે જ્યારે મતદાન થઈ રહ્યું છે તેમાં કહેવાય કે બીબીએનની ટીમ આવી પહોંચી છે વડોદરા શહેરના છાણી ગામ ખાતે અને છાણી ગામ ખાતે પણ કહેવાય કે જે મતદારો છે કહેવાય કે સવારથી 7 વાગ્યાથી કહેવાય કે જે લાંબી કતારો લાગી છે તાપથી બચવા માટે ખાસ કરીને, ત્યારે આ છાણી ખાતે આવ્યા છે અને છાણી ખાતે પણ કહેવાય કે વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જે હરીશભાઈ પટેલ છે તે પણ પોતાનો કિંમતી મત આપીને આવ્યા છે. તેમના ધર્મપત્ની પણ તેમની સાથે છે. પોતાનો કિંમતી મત આપીને આવ્યા છે. તેમના ધર્મપત્ની પણ તેમની સાથે છે. ખાસ કરીને હરીશભાઈ સાથે વાત કરીશું. હરીશભાઈ, શું કહેશો આજના પવિત્ર દિવસ પર?
એક લોકશાહીનો પર્વ છે. લોકશાહીના પર્વની અંદર આજના દિવસે હું તમામ મતદારોને એક અપીલ કરું છું કે વોટિંગ કરવા જજો. જે બી પક્ષને વોટ કરો પણ વોટિંગ કરવા જજો. વોટિંગ જે છે, આપણો રાઇટ જે છે, એ આખા દેશનું ભવિષ્ય નક્કી કરે છે. એ ખરેખર આજના દિવસે આપણે પોતાનો જે રાઇટ છે યુઝ કરવાની જરૂર છે. તો દરેક મતદાતાઓને એક અપીલ છે કે ભાઈ, વોટિંગ કરવા કમ્પલસરી જજો. કોઈ વોટિંગ કરવા ના આવી શકતું હોય તો એને વોટિંગ કરવા માટે જે બી મદદની જરૂર હોય તો અમે પોતે પણ છે અને પોતે આપણે બી પોતાના ઘરનો પ્રસંગ છે એ રીતના સમજીને દરેક લોકોને વોટ કરવાની આજે અપીલ કરી છે.
હરીશભાઈ, ખૂબ ગરમી છે, આજનો દિવસ તાપ છે, તો બપોરના સમયમાં ઘણા બધા કહેવાય કે જે નાગરિકો છે હેરાન પરેશાન પણ થશે, તો કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં?
જો ઉનાળો છે, ઉનાળામાં તો ગરમી પડવાની છે, વરસાદ તો પડવાનો નથી. આ ઋતુથી ભારતીય લોકો દરેક ત્રણ ઋતુની અંદર ટેવાયેલા છે કે 40 ડિગ્રી આખી જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ તો તાપમાન થયું નથી. એટલે ભારતીયો આપણે જે છે, બરોડાવાસીઓ છે, આ ગરમીથી ટેવાયેલા છે. આના માટે આપણે મેડિકલની ટીમ પણ મૂકેલી છે. અહીંયા જે સિનિયર સિટીઝનોને ચાલી ના શકે એની માટે આપણે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરી છે અને આમ પાણીની વ્યવસ્થા છે. એની સાથે આપણે જે કોઈને કંઈક ડિહાઇડ્રેશન થઈ જાય તો એના માટે પણ અલગ અલગ પેકેટ રાખેલા છે કે જેનાથી એમને તરત સ્ફૂર્તિ મળી શકે, કોઈને વીકનેસ આવે ને. એ તમામ પ્રકારની જે મતદાતાઓ છે એને કોઈ તકલીફ પડે નહીં, એ તમામ વ્યવસ્થા સ્વાસ્થ્યથી લઈને મેડિકલથી લઈને બધી આપણે વ્યવસ્થા અહીં આગળ કરેલી છે.